જી, શું હતું આજનો વિષય?
આજરોજ અમને જાણવા મળ્યું બહારથી કે કોંગ્રેસના કાર્યકરો મ્યુનિસિપાલિટીની અંદર તેમના પડતર પ્રશ્નો જે જનતાના હતા એની રજૂઆત કરવા માટે ગયા હતા અને એમાં એ લોકોએ અગાઉ પણ આ જ પ્રશ્નો માટે એમને રજૂઆતો કરેલી, તો એનું પરિણામ શું આવ્યું એ જાણવા માટે ત્યાં આગળ ગયા હતા. ત્યારે ત્યાંના કહેવાતા અધિકારીઓ તો જવાબ આપતા હતા, પણ એકદમ જ ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં આવીને એ કાર્યકરો ઉપર હુમલો કર્યો, જેને હું આમ આદમી પાર્ટીના વડા તરીકે, અહીંના હોદ્દેદાર તરીકે હું વખોડી નાખું છું. સાથે સાથે પબ્લિકને પણ કહેવા માગું છું, જો વિરોધ જ કરીશું અમે લોકો અને એમાં પણ જો આ સરકાર આવું સરકારના ગુંડાઓ આ જ વસ્તુ કરવાના હોય તો એનો કોઈ અર્થ નથી. તમારે પણ જાગવું પડશે. આ પ્રશ્નની અંદર એકલા કોંગ્રેસના કાર્યકરોને માર્યા છે એવું નથી, કાલે અમે પણ વિરોધ કરીશું તો અમને પણ મારશે. તો અમારે પણ આ જ વસ્તુનો અમે સખત વિરોધ અને આ વિરોધ અમારો અડીખમ ચાલુ રહેશે. અમે આજે પણ એ વિરોધ પક્ષના જે બી કાર્યકરો વિરોધ કરી રહ્યા છે એની સાથે જે ચાહે કોઈ પણ પક્ષના હશે, પણ જો જનતા માટેનો વિરોધ હશે તો સાચો વિરોધ હશે તો અમે આજની તારીખમાં પણ એમની સાથે રહીશું અને અમે પણ એમને સાથને સહકાર આપીશું. અસ્તુ, ભારત માતા કી જય.